નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પના બીજા કાર્યકાળમાં શરૂ થયેલા વેપાર યુદ્ધથી અમેરિકામાં આર્થિક વૃદ્ધિ રૂંધાઈ તેવી આશંકા. ટ્રમ્પની કેનેડા, મેક્સિકો અને ચીન સામે ટેરિફ વોર. મહાકુંભમાં આજે વસંત પંચમીએ કડક સુરક્ષા વચ્ચે શ્રદ્ધાળુઓનું અમૃત સ્નાન. ટ્રમ્પે સત્તા સંભાળતા જ આતંકીઓના ખાત્માનું અભિયાન શરૂ કર્યું. સોમાલિયામાં ઇસ્લામિક સ્ટેટ પર અમેરિકાની એર સ્ટ્રાઇક, અનેકોનો સફાયો. પાદરા તાલુકાના ભોજ ગામે મિત્ર માટે લીધેલી લોનના હપ્તા નહીં ભરતા યુવાનનો આપઘાત. Vadodara શહેરના એક હજાર ચારસો પચીસ વિસ્તારો સહિત ફતેગંજનો પ્રથમવાર અશાંત ધારામાં સમાવેશ. રેશનિંગ દુકાનમાંથી અનાજ લેતા લોકોની સરખામણીએ સરકારી અનાજ નહીં મેળવતા કાર્ડ હોલ્ડરો ઈ કેવાયસી કરાવવા ઉદાસ. માંજલપુર તુલસીધામ ચાર રસ્તા પાસે નિવૃત્ત એરફોર્સ ઓફિસરે મિલકતના વિવાદમાં પત્ની પર ફાયરિંગ કર્યું. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટેક્સમાં રાહતથી બજારમાં ત્રણ પોઈન્ટ ત્રણ લાખ કરોડ ઠલવાશે, ખરીદી દસ ટકા વધશે. મહાકુંભ આજે ત્રીજું અમૃત સ્નાન, ભીડ નિયંત્રણ પર ફોકસ, વધુ ટીમો તૈનાત કરાઈ. રાજ્ય સરકાર મુખ્યમંત્રી શ્રમિક યોજના આગામી બજેટમાં લાવી રહી છે. ચોમાસામાં કામ બંધ રહેતું હોવાથી શ્રમિકોને માસિક ત્રણ હજાર અપાશે. સાઇબેરિયા રશિયાથી પાંચ હજાર કિલોમીટરનું અંતર કાપીને લાખો કુંજ પક્ષી કચ્છમાં શિયાળો ગાળે છે. અભિષેકના એકસો પાંત્રીસ રન, બે વિકેટ પણ લીધી. ભારત અંતિમ મેચ એકસો પચાસ રનથી જીત્યું, સિરીઝ ચાર એક કબજે કરી. વડસર રોડ પરની આરના જ્વેલર્સ દુકાનનો બચાવ, મહિલાએ એક વીંટી ખરીદી, બે વીંટીની ચોરી કરીને ફરાર. એરફોર્સમાંથી નિવૃત્ત ઓગણએંસી વર્ષીય પતિએ સિત્યોતેર વર્ષીય પત્ની પર રાઇફલથી ફાયરિંગ કરી છરા ધરબી દીધા. ચાવીવાળો સિક્યુરિટી ગાર્ડ પણ ઘાયલ થયો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પે કેનેડા, મેક્સિકો, ચીન પર ટેરિફ ઝીંક્યા, તીવ્ર વેપાર યુદ્ધના એંધાણ. અયોધ્યામાં વસંત પંચમીએ ભક્તોનો ભારે ધસારો, પંદર લાખથી વધુ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા. ગુલબર્ગ સોસાયટી કાંડના પીડિત ઝાકિયા જાફરીનું અમદાવાદમાં નિધન. સમુદ્રાયન માટે બજેટમાં રૂપિયા છસો કરોડની ફાળવણી કરવામાં આવી. આ બજેટ લોકો દ્વારા, લોકો માટે અને લોકોનું છે, નિર્મલા સીતારમણે કહ્યું. યુપીના પુરુષે લોન લઈ સોપારી આપીને સાડી પર સામૂહિક બળાત્કાર અને હત્યા કરાવી. જાપાને નવા ફ્લેગશિપ રોકેટ દ્વારા નેવિગેશન સેટેલાઇટ લોન્ચ કરી.
નડિયાદ મહાનગરપાલિકાની દર સોમવારે સમીક્ષા બેઠક યોજાશે. નડિયાદ મનપાનું પહેલું સૌથી મોટું બજેટ બનાવવાની કામગીરી શરૂ. મેરેથોનમાં એક પોઈન્ટ ત્રેવીસ લાખ લોકોએ ભાગ લેતા World Book of Record London દ્વારા સર્ટિફિકેટ એનાયત. ટ્રાફિક અવેરનેસ માટે એંસી હજારથી વધુ દોડવીરોએ શપથ લીધા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ફટકો. કેનેડા અને મેક્સિકો પર પચીસ ટકા ટેરિફ લગાવીને શરૂ કરેલી ટ્રેડ વોર વકરી. અમેરિકા ઉપર પચીસ ટકા ટેરિફ લગાવી ટ્રુડોનો વળતો ઘા. ભારતીય અંડર નાઇન્ટીન મહિલા ક્રિકેટ ટીમે સતત બીજી વખત ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યો. સુરેશ ગોપીએ જનજાતિ બાબતોનો વિભાગ ઉચ્ચ વર્ણને સોંપવાની વાત કરતા વિવાદ. આજે લોકસભામાં વકફ સુધારા બિલ પરનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે સંદેશ દ્વારા Gujarat હેલ્થ પ્રિન્યોર કોફી ટેબલ બુકનું વિમોચન કરાયું. બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ ટુના ઉદ્ઘાટન પ્રસંગે સીએમ ભૂપેન્દ્ર પટેલનું સંબોધન. કેચ the રેનનો અમલ ખાનગી સ્કૂલોમાં પણ થવો જોઈએ. પાટણ એસપી કચેરીથી વીસ કિલોમીટર દૂર જુગારનો અડ્ડો ચાલતો હતો. ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખના જીમમાં ધમધમતા જુગારધામ પર એસએમસી ત્રાટકી. તુલસીધામ ચાર રસ્તા પાસેની શ્રીજીધામ સોસાયટીમાં બનેલી ઘટના, જેમાં માંજલપુરમાં મિલકતના વિવાદમાં નિવૃત્ત એરફોર્સ અધિકારીનું પત્ની પર ફાયરિંગ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી વિધાનસભાની ચૂંટણી પહેલા ઝાડુના તાર વિખેરાઈ રહ્યા છે, પીએમએ કહ્યું. મહાકુંભ મેળા વિસ્તારમાં ચાર પૈંડાવાળા વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મહાકુંભમાં ભક્તોનું ઘોડાપુર, અત્યાર સુધીમાં તેત્રીસ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી. નાયબસિંહ સૈનીએ ભાજપની જીતનો દાવો કર્યો. આઠ ફેબ્રુઆરીએ જૂઠાણાની દુકાન બંધ થઈ જશે. બનાસકાંઠામાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણમાં બાર હજાર છસો છન્નું લાભાર્થીઓનું સર્વેક્ષણ. ભાવનગર, સુરત સહિત અલગ અલગ પોલીસ મથકોમાં પંદર જેટલા ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડતી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ. પુણેમાં શાનદાર ઇનિંગ રમ્યા બાદ હાર્દિક પંડ્યા બોલ્યો, બેટિંગમાં સફળતાને હૃદયની નજીક રાખે છે. મેરેથોન જેવા તાઇફાથી Vadodara ના સામાન્ય માણસને શું ફાયદો જેવો મોટો સવાલ.